વાત કરીએ મોડાસાની, જ્યાં સતત ત્રણ દિવસ વરસાદ વરસતા મોડાસાની સ્થિતિ કફોડી બની ચૂકી છે. ત્રણ દિવસના વરસાદથી મોડાસામાં પાણી ભરાયા છે. માલપુર રોડ બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પચાસથી વધુ દુકાનોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ, જેના પરિણામે વેપારીઓને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બેઝમેન્ટથી માંડીને જ્યાં પણ દુકાનો છે, આ તમામ દુકાનોમાં પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાઈ ચૂક્યું છે, જેના પરિણામે વેપારીઓને ખાસું આર્થિક નુકસાન પણ ગયું છે. વાત કરીએ મોડાસાની, જ્યાં સતત ત્રણ દિવસ વરસાદ વરસતા મોડાસાની સ્થિતિ કફોડી બની ચૂકી છે. ત્રણ દિવસના વરસાદથી મોડાસામાં પાણી ભરાયા છે. માલપુર રોડ બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પચાસથી વધુ દુકાનોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ, જેના પરિણામે વેપારીઓને પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બેઝમેન્ટથી માંડીને જ્યાં પણ દુકાનો છે, આ તમામ દુકાનોમાં પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાઈ ચૂક્યું છે, જેના પરિણામે વેપારીઓને ખાસું આર્થિક નુકસાન પણ ગયું છે.